આ પાવડો આ તો ચોમાસાનું હોય ને, આ બધું કાઢીને વાવેતર કરી જ દેવું છે. આજ વાવેતર કરવું એટલે કરવું. પાવડો મારો તો ભારે છે બહુ. ઘણું બધું ઘાસ થઈ ગયું છે આજે તો.
અરે કન્યા,
હા રમેશ, કેવું છે?
બસ આ બાદ જતો તો તું કરાઈ.
આ પાવડો લઈને આ ઘાસ કાઢું છું અને આ ચોમાસાનું જો ને કેટલું ખડ થઈ ગયું છે.
તારથી જેનું આટલું બધું ખાને હશે? આ તારામાં તો શક્તિ તો છે નહીં.
ચમ ને ચમ
કુકરણ હોડા જેવો થઈ ગયો, તારાથી આટલું બધું કામ થાય?
ચમ નહીં થાય? ચમ નહીં થાય એટલે?
તારથી કશું થાય? તું જો તો કરો આય.
અલ્યા રવા દે, ભાગી નાખે તું મને.
તું તંબુરો ભાગ, તારા તો કોઈ સત નહીં કશું. આ બધું આ લાવવાના કરતી હે ને ટ્રેક્ટર બોલાય ને તો જ થાય, ને તારું કામ નહીં.
ચમ મારું કોમ નહીં?
તું હડી ગયો,
અરે મને ગુસ્સો આવે. હા,
તું હવે પૂરો થઈ ગયો,
તું જા કઉ છું અહીંથી. આ પાવડો જો કંટ્રોલ મને કરવા દે, ગુસ્સો નકર તારું હોય ને તું જાવ અહીંથી.
હવે હે તારો કામ નહીં. તારથી કશું ના થાય. આ ક્ષેત્ર તો ડોહા કરતા હતા, તમારો કામ નહીં હવે.
ચમ ના થાય મારું? અરે ડોહા તો જ્યાં એ જ્યાં,
જ્યાં પણ નહીં તમારો કામ મેલ્યો આવો. એ તો આજો આ આપણા રાજમાં થાય આવો. અમાર જેવા જા કેવું ક્ષેત્ર હે, અયાડા જેવું હે. તારો કામ નહીં. આ તીમો તો એને ઢેકણમાં તો ખડ કર્યો હે. તમારો કામ નહીં. અને આયા એના કરતા ઘેર જઈને હુઈ રહ્યો. હવે હળી ગયા હળી. આ જો કશું રહ્યું નહીં. શીખે શું દાળ ભાત ખાય, શું ખાય શીખર. હવે રવા દે, તારો કામ નહીં.
મને કંટ્રોલ.
જતો રે, જતો હવે, જતો રે તું.
આ લોકોનો બેન જો મેં જ વાપરે એમ ન વાપરે, માર તો અડધી જિંદગી જતી રહી. શું કરવાનું? આ દિવસ શરીર આટલું બધું હતું એમ કે નહીં થાય, ઓમ થશે ને ઢેકણું ને પૂંછડું, મારા આખી જિંદગી મેણો જ વાપરવાનો. શું કરવાનું? હું એ જિંદગી એ મેણો જ વાપરવાનું. હવે જવા દે મને તો ઘર બાજુ. આ તાન બાર આ રોજરો આખો દારૂ પથ્થર ફાડી નાખે છે. મને બોધવા દે હરખા, નકા ભૂંડિયા બગાડ બહુ કરે છે, રોજરો બગાડ કરે છે, એટલે થોડું હરખું કરું, હરખું કરવા દે મને.
અરે ભાઈ કનુ, હું કરું?
હા, આ નહીં દેખાતું, આ તાર ખેંચું છું.
અરે તારાથી ના કે તાર તારો કામ નહીં.
ચમ ના ખેંચે? ચમ મારો કોમ નહીં લે?
ના કે તારથી, તારથી ના થાય, રવા દે ખોટું.
ચમ
ના થાય, રવા દે, ખોટું ફેન્સિંગ બગડ છે.
ચમ ના થાય? એટલે હું મોણા નહીં? પણ હું મોણા નહીં?
તું કે થઈ ગયો, હું તાર જેવો થઈ ગયો.
હે, ચેવો થઈ ગયો?
ઓ વાહ, રવા દે, તાર જેવો થઈ ગયો હું.
હું તાર જેવો થઈ ગયો?
ઓ વાહ, રવા દે તું.
ઓ મારા દિયર, મને મેણો માર માર ને માર માર, આખી જિંદગી મારા વાપરવાનું જ.
ઓ ભણવું પડે.
યો જા તું જતો હોય તો મારે કંટ્રોલ કેટલું કરવાનું આખો દારૂ યો ના હોયનું. આ આઈ ગયા ઘડી થઈને આઈ ગયા તાન હું તે મારી માની જોગન આમાં તો જિંદગીથી કંટાળી ગયું. શું કરવાનું? આખા ગામમાં ઓમ જવું તો લોકો મેણો મારે, ઓમ જવું તો લોકો મેણો મારે. મેણા કઈ કઈ તો હવે મેણાનો ગા હવે મારાથી નહીં સહન થતો. હવે મારે શું કરવું? હવે મારા ને આમાં બોડો બનાવવો પડશે. હવે મારે બોડી બનાવવું છેડના બનાવું. આરું પાટિયું, હા, આ પાટિયાથી મને બોડી બનાવ દે. આમ સાતી કાઠી કરવા દે.
ઓહો, કન્યા, આવું કરું છું?
આ નહીં દેખાતું.
બોડી બનાવું છું. અને આ હું
આ પાટિયું
આ પાટે તો કોઈ બોડી બનતી હશે?
અને બનશે, મને મેણો નહીં સહન થતો.
આ હું કો ભંડ છું, આ પાટી લઈને બોડી બનાવી હશે?
હજુ તો હું બનાય બોડું.
કેટલી થઈ? 1, 2, 3, બસ.
આ તો થોડી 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 થશે.
ત્રણમાં તો તારી જઈ હવા ને હરી.
હજુ તો હું
ત્રણમાં તો હવા ને હરી જી.
બોડું બનાવું.
બોડી બનાવો એટલે જીમમાં જવું પડે, તારો કોમ નહીં.
અમે તો જોવો, અમારે તમારે જોવું છે.
જો ખાતો નહીં, ખાવા હાલતું નહીં શું કોઈ?
હવે પૈસા હું પગે લાગુ, મેણો બહુ થઈ ગયો
ખાવાનું મળતું નહીં.
ને આ બોડી તમારા ઉપર કાઢે હમણાં પછી નહીં સહન થતું.
હા, કાઢી.
અમે સહન હવે ઘા સહન નહીં થતા મારાથી.
ઓહો હો,
હવે
આજુ બોડો બનાવે છે.
બોડું બનાવું,
હા હા હા, એક તો હું કા ભંડ સેવા ચીપકા જેવા લાગે, ચીપકા જેવા, પેલા કાચંડે જેવા ચીપકાઈ જેલા.
બોડી બનાવું, 100 કિલોનું વજન કરીને બતાવું.
100 કિલો નહીં, આ પાટી બહગામનું પાટી નહીં ઊંચું થતું, બોડી બનાવવા આવ્યા. જોજે, થોડું ખાવાનું રાખ તો તાજો થો અમારા જેવી.
નહીં ચાલ મેલો, મારે તો આવું વાપર્યું વાપર્યું જિંદગી પૂરી થઈ જશે.
આવી આવી બોડી જોવું, આવી આમ થોડું ખાવા એટલે દવા ખા તો થોડી આ બોડી બને.
આ તમારા મેળા વાપરવામાં જિંદગી પૂરી મારી થઈ જશે.
આ પાટી ઊંચો કરે બોડી નહીં બને.
કંટ્રોલ, મારો ગુસ્સો કંટ્રોલ.
આ મોટા બોડી.
તમે જાઓ, ઓનાથી એમ ના આવ્યો. બોડું બનાવ્યું તોય લોહી પી ગયા. હવે મારે કરવું જ હું? હવે મારે હારા માણસને મળવું પડશે. હવે આપઘાત કરું કે જીવું કે હવે મરું? મારાથી કોઈ સહન થતું નહીં. આમાં ઘણો મેણો સહન કર્યો, હવે શું કરું?
ખેતરમાં જવું પાવડો લઈ તોય મેણો મારે, બોર્ડ બનાવું તોય મેણા લોકો મારે, પેન્સી તારનું કામ કરું તોય લોકો મેણો મારે, લુગડો પહેરું તોય લોકો મેણો મારા, મેણો મેણો ને મેણો. હવે મારે શું કરવું? હવે કોક હારો મોજ કોક આવો તો સારું છે.
એટલે કનુ,
આ ભારત છે,
ચમ એકલો એકલો બોલ બોલ કરી છે ભાઈ?
હવે મારાથી મેણો સહન નહીં થતો, કંટ્રોલ.
એટલે ભાઈ, પણ દુનિયા જે કે કરવું નહીં ભાઈ તારે.
પણ હું કરું?
હા, દુનિયા
મેણો માતા, મેણો અને માતાનો ઘાસ છે, હવે મારાથી સહન નહીં થતું, કંટ્રોલ.
એ બરોબર, પણ શાંત રહે, શાંત રહે. દુનિયા પારકી કહેવાય, પણ જીવ પોતાનો છે, સમજો.
મારી વાત સાંભળો.
હા,
હારો લુગડો પહેરું તોય કે ચોથી લાવીને ચો શિવડા ચો માપ આલ્યું.
ભલે ને કેતા હોય.
પાવડો ખેતરમાં લઈ જાઉં તોય મેણો મારે, ફેન્સી તાર કરું તોય મેણો મારે.
ઓ હમ
હવે મારે તો કરવું જીવવું કે મરવું નહીં, હરખી જિંદગી જ નહીં જીવાતી
ના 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 ના, એવો આપઘાત નહીં ના કરાય આપઘાત એવો, અને એવું મન ઉપર નહીં રાખવાનું.
તો પણ આ કરું હું?
આપણું દિલ કે એવી ખુશીથી જીવવું.
મને ઉભો ને ઉભો જીવતી સમાધિ આલી દ્યો, આ જિંદગી જીવવું ના કરતા.
ના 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 ના,
આ અડધી જિંદગી તો મારી આ મેણો હોભળવામાં જ પૂરી થઈ ગઈ.
આપણું દિલ કે એવી રીતે જીવવું.
વાત તો તમારી સાચી હે, તમે કેમ કરવું હવે?
હા, બસ આ તો મેં તને આશ્વાસન આલ્યું, તમારું દિલ કે એમ
હા તો હવે લોકોનું વાપરવું જ નહીં.
જિંદગી જીવી.
આ કોને વાપરું, આ કોને બાર, બરાબર?
બસ બસ બસ. હા, ભડાકા કરવાના, ભડાકા બસ.
બસ.
અને બોડી બનાવો, બોડી બોડી વધારે.
અને જે કે બોડી ને, આ બોડી તો પાટિયા પાટિયા દઉં, એવો દઉં ને આમ પાટિયા.
હા હા, ના હજી નહીં, એમ એક્શન કરો તો હારી.
જુઓ તમે આ પાટિયું હે, આ કેવું પડે છે જો.
હા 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 હા, અવાજ આવે મારો બેટો.
અમે તો બોર્ડું બનાવવાનું ચાલુ કર્યું, વધી ને જો ભૂલી ને,
હા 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 હા, ખાસી વધી એમ. ફુલાવો તો, સાથી ફુલાવો તો. વાહ વાહ ભાઈ વાહ. હવે કોઈ મેણું મારે ભડકે જવાબ આલજો.
આમાં તો ચમાઈ થઈ જશે લોકો મને જોઈને ચમાઈ થઈ જાય.
બસ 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 બસ.
આમ જો જુઓ તમારે ચે ફેટ પડી આપડી પડે ને, તામ પછી હવે તો બોડી બનાવો.
હા, હા હા હા, જોરદાર ગાજી. હવે હા, આવજો તાણ.
હા ચલો
હા, ફરી મુલાકાત કરીશું.
કરીશું, કશું વાંધો નહીં.
હે,
આ હું મારું કોમથી મતલબ રાખું.
ભલે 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 ભલે.
હા ચલો, તમે હું એ જાઉં તમે જાઓ.
એ હા.